ક્યાં જવું હે? ક્યાં જાવું હે? ક્યાં? અત્યારથી ટાટા ના, હજી ચાલુ કર્યું ત્યાં ટાટા. હે, ચાલુ કર્યું ત્યાં ટાટા કે તો ખરા. આવી સો કેમ છે? તું વાડીએ ગઈ હતી? તું વાડીએ ગઈ હતી? હે,
અમે હાડીએ ગયા તા કેવાલું હાલીએ ગયા.
વાડીએ ગયા તા? હે, તું વાડીએ ગઈ હતી કે તો ત્યાં શું કરવા ગઈ હતી તું?
જીંજરા ખાવા.
છીણા ખાધા? ખાધા? કેટલા ખાધા?
એટલા બધા.
એટલા બધા ખાધા તો પેટમાં કોને દુખશે પછી?
મીસુને.
મિશન પેટમાં દુખશે ને પછી? તો કોને દુખશે? હે હે હે, શું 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 બોલ્યો? શું કેસ? પેલા તું એને ગુજરાતી ભાષા શીખ પછી કે. પેલા તું ગુજરાતી ભાષા શીખી લે, તારી ભાષા મને નથી સમજાતી. શું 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 આ બધા બોલે ને આપને સંભળાવાય નહીં દે બેન. એને આવી આવી બોલતો બોલતો. ક્યાં જવું હે તારે હવે? ક્યાં ભાઈ ગયો? ઓય, અહીંયા મારા પાસે નહીં આવવાનું હો. જો તું કેમેરામાં ન આવે તો પછી હું કેમેરામાં આવી જાઉં બેનો. તારે મારી પાસે ન અવાય, તારે મારી પાસે ન અવાય. જો હવે ઓલી બાજુ જઈને વિડીયો જો, જા જા, પડી જાઈશ. મારી પાસે નહીં આવવાનું તારે હો, મારી પાસે નહીં આવવાનું. જો જો જો, પાછા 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 પાછા. ઉધલી થઈ ગઈ જમણા. લે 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 લે. એ મારી પાસે નહીં આવવાનું. તારે જોવું હોય ને તો આગળ જઈને બેહવાનું, આમ જઈને બેહવાનું. જો પાપાએ લઈ લીધો ફોન. એ પાપા કેતો, એ પાપા પાપા કેતો, લાવો ને ફોન.
તું ક્યાં ગયો તો મીશુ? આજે ક્યાં ગઈ હતી?
વાડીએ.
દાદા ગઈ હતી? વાડીએ ગઈ હતી?
પપ્પા કહેતા તો ઊભા સીણામાં આટા માર્યા ખારા ખારા. હે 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 હે, શું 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 કે? અબે કાકા ટપકા લગા તો ગુજરાતી શીખ પેલા, પછી કહીજે.
જય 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 કરી લ્યો, જય જય કરી લ્યો.
જય જય કરો, જય જય.
જય જય કરો.
જય જય કરો, જય જય.
આમ કરાય, આમ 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 જય જય કરો. તું આમ તું બેહી જા, તું બેહી જા મારી જેમ. હવે આમ કરો, જય જય. હે ભગવાન સદ્બુદ્ધિ આપજો. ઘટે હે તારા ઘટે ઘટે હે તારે ઘટે. ના પડાય, ના પડાય. શું કહેવાય? નથી ઘટતી કે નથી, થોડીક વધારે કે. આમ આમ પગે લાગીને કહેવાય, આમ પગે લાગ, પગે લાગ. બસ આમ કરીને આમ કરી લ્યો, કરી લ્યો માથે આમ કરો, આમ કરીને આમ કરો. ખાલી એમ ન હોય, આમ કરીને આમ કરવાનું હોય. એ કર તું, કર તું કઈને. હાલ હાલ મીમી પાસે હાલ હાલ હાલ. આ બગીચામાં બહાર નથી નીકળવાના બેન, હવે જોઈજે.
એટલું બધું
ચાંદો મસ્ત.